આપ જોઈ રહ્યા છો Sanatan News Network. Junagadh, 26મી જાન્યુઆરી પૂર્વે ખૂનની કોશિશ તથા પ્રોહિબિશનના ગુન્હાઓમાં અગાઉ પકડાયેલ આરોપી કોઈ શરીર સંબંધી ગંભીર ગુન્હો કરે તે પહેલા ગેરકાયદેસર હથિયાર નંગ 2 કિંમત 18,000 રૂપિયા ના મુદ્દામાલ સાથે પકડી પાડી આર્મ્સ એક્ટ હેઠળનો કેસ શોધી કાઢતી ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢ. જૂનાગઢ રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજાડિયા સાહેબની સૂચના તથા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ નજીકના સમયમાં 26મી જાન્યુઆરી સબબ રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢ શહેરમાં થવાની હોય, જેથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર ઘોસ બોલાવી ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે. જે. પટેલ તથા police sub inspector Shri જે. જે. ગઢવી, ડી. કે. ઝાલા તથા પોલીસ સ્ટાફના માણસો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ તથા તેમની તમામ ગતિવિધિ ઉપર બાજ નજર રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ હોય. તે દરમિયાન police sub inspector Shri જે. જે. ગઢવી તથા પોલીસ સ્ટાફના પુંજાભાઈ ભારાઈ, ઇન્દ્રજીતસિંહ ઝાલા, આઝાદસિંહ સિસોદિયા, પ્રકાશભાઈ ડાભી તથા પેરોલ ફરલો સ્કોડના દીપકભાઈ બડવા 26મી જાન્યુઆરી અનુલક્ષી જૂનાગઢ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય. દરમિયાન ખાનગી બાતમીદારો મારફતે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે જૂનાગઢ બિલખા રોડ, CL college સામે ધરાનગર આવડ પાનવાળી ગલીમાં રહેતો હિરેન બાબુભાઈ ભાસ્કર પોતાના કબજામાં ગેરકાયદેસર હથિયાર રાખી કોઈ શરીર સંબંધી ગુન્હો કરવાના ઈરાદે બિલખા રોડ ઉપર આવેલ રાજીવનગર બાપા સીતારામના ઓટા નજીક ઉભેલ છે, જે ઇસમે લાલ કલરનો શર્ટ તથા બ્લુ કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય, જેથી હકીકત આધારે હકીકતવાળા સ્થળે રેડ કરતા ઉપરોક્ત ઈસમ પોતાના કબજામાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ 1 તથા દેશી હાથ બનાવટના તમંચા નંગ 1 સાથે મળી આવતા તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી મજકૂર ઈસમ વિરુદ્ધ જૂનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ 25(1) BA 29 તથા GP act કલમ 135 મુજબનો ગુન્હો રજીસ્ટર કરાવવામાં આવેલ છે. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, Junagadh.